હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ વ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે ને આપણે અત્યારમાં વાડી આવી ગયા, કેમ કે ચક્કર મારવાની થોડુંક વહેલા વહેલા. એનું કારણ છે કે ચક્કાનું જોવા નહોતું ને જોવું ભાઈ અત્યારમાં જોઈને તો આપણે ખબર પડે જીરુંનું દેખાય ને કમ્પ્લીટ હારો. આપણી ધોવાણવાળી વાડી છે અને ઓલી બાજુથી 2-3 દી પહેલાં વાવેલું છે. જો બધા ક્યારા થઈ ગયા ને લીલકાઈ ગયા ને કમ્પ્લીટ. અને અત્યારમાં હે ને જમીન સહેજ ભીનાશવાળી હોય એટલે વધારે દેખાય, અને ઓલું હું સફેદ થઈ જાય ને પછી એમાં જીરું ઓછા દેખાય. તો ગમે એમાં ના જાય, બધા જ એકદમ કમ્પ્લીટ લીલકાઈ ગયા ક્યારા. આમે લીલકાઈ ગયા, પણ આમ તડકો ઓલો થાય ને સૂરજનો એટલે. અને આજે છે ને ભાઈ અમારે ગામમાં ઓલું શું કહેવાય હેલિકોપ્ટરમાં એક જાન જવાની છે, ભીખુભાઈ ગોજિયાની સમરથધામવાળા એના છોકરાના લગ્ન છે ને એની જાન જવાની છે હેલિકોપ્ટરમાં. હેલિકોપ્ટર સાંજે જ આવી ગયું, પણ હવે અત્યારે જ્યાં જાય છે એ આમ સંભળાય જરા જરા ગીત એ ન્યા વાગે છે. એ અહીંથી બતાવું તમને, જય રહ્યો આ સમરથધામ. અને અહીંયા જો ભાઈ આ જે દેખાય ને અહીંયા બધું ડેકોરેશન ને કરેલ છે. અને આ છે સમરથધામ ને આ હે હેલિકોપ્ટર બેલિકોપ્ટર, એમાં જાન જવાની છે. અને આજે નહીં કાલે સાંજના છે ને ભાઈ પ્રોગ્રામ છે દાંડિયા રાસનો ને એવો બધો. આપણે જિજ્ઞેશભાઈ કવિરાજ ને પૂનમબેન ગઢવીને આવે છે પ્રોગ્રામમાં. અને ઓલા ભાઈ કેવા Max Ahir એન્કર એ આવે છે. એટલે કાલે સાંજના જમાવટ થશે જોરદાર, આપણે જાહું ને પ્રોગ્રામ જોવાને. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, જરાક આમાં બધા ચક્કર મારી લઉં, પછી ઓલી વાડીમાં જઈને ત્યાંની જરાક ક્લિપ લઉં. હમણાં થોડુંક બ્લોગનું આગળ પાછળ હાલે છે, એક દી આગળનો ને એક દી પાછળનો, એટલે તમને એકાદો દી આગળ પાછળ આવતો રહે કયો. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, હું આમ જરાક ચક્કર મારી લઉં. બાકી જીરુનો ઉગાવો જોરદાર છે ભાઈ, એમાં કંઈ વાંધો જ નથી, કમ્પ્લીટ સારું થઈ ગયું આમ બધું. જો છે ને લાવું હે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો ફેમિલી, પાછું આપણે અહીંયા જ ક્લિપ ચાલુ કરવી પડી. એનું કારણ છે કે જો જીરુમાં છે ને ભાઈ ઈર છે, તમને બતાવું. અને એ છે ને હાવ ખાઈ જાય. જો હાજી ભાઈ, જો હાજી છે ને, જો હાજી, જો જીરું ખાઈ દેખાય.
એક અહીંયા જો ડેડા આગળ છે, જો એ રી હાલચાલ કરે કરે ને, એટલે આને દવાનો રાઉન્ડ જોહે. આ તો ઈર હતી ને તે મેં કીધું જરાક બતાવી દઉં. આમાં હે ને જે જીરું હાવ ઘણા બધા સાફ કરી ગયા, આ એક ક્યારામાં વધારે છે. હવે એનું કારણ કેમ એક ક્યારામાં વધારે છે એ કંઈ ખબર નથી પડતી આપણે, પણ એક ક્યારામાં ઈર વધારે છે. આમાં જીરું હાવ પાખા કરી નાખ્યા ઈરે. બાજુના ક્યારામાં કમ્પ્લીટ છે, જો આ ક્યારામાં નથી એવી બધી, સમજ્યા? પણ આ એક ક્યારામાં આટલાકમાં છે ચકેડાવાર, એટલે ટૂંકમાં ઈરનો એટેક એ થોડોક છે જ. એટલે આપણે જરાક એક દવાનો રાઉન્ડ લઈ લઈને તો વાંધો ના આવે, કેમ કે ઈર જો ઘણી બધી છે ભાઈ. આ તો આપણે લાગે પણ આમ ઈર છે ને ઘણી ખરી છે. જો તમને બતાવી દઉં, જો આ રહ્યું ભાઈ, આ જીરું માથે ચડેલ છે ને. એક જો આ મરલ પડી અહીંયા, જો આ રહી, જો આ રહી અહીંયા. હું આગળ અડ્યો તો તે મરી ગઈ. એક અહીંયા છે, જો આ રહી એક આ જીરું આગળને છે ને. અને જો ભાઈ આવા આવા જીરું કરી નાખે. જો જો આ રહ્યા ને એ ઓલા સુકાઈ ગયા હે, અને આ બધા જો આ રહ્યા, આ થળિયા જેવા કરી નાખે. જો આ રહ્યા, આ જીરુંનું પૂરું કરી દીધું. જે આ સફેદ ઓલી પોપટી જેવું છે ને, અને ઝૂમ કરીને તો પોપટી દેખાય, બાકી નજીરી ખરી આંખે તો દેખાય નહીં. અહીંયા ઘણા એવા જીરુંને હે ને ઓલા કરી નાખેલ હે ભાઈ, સમજ્યા? બીજા જે બતાવું, જો આ રહ્યું ભાઈ, આ જીરું ખવાઈ ગયું. જો આ રહ્યું છે ને, માથેથી પીછડા ખાઈ ગયું. એટલે હવે આમાં બહુ ખોટી પો ના કરે, મેળાવે તો આજ બપોર પછી જ. પણ આમાં દવા આપણે આજ છાંટી દઈ, નકર અત્યારે જ જઈ અને દવા મારી દઈ. એનું કારણ છે કે જે આ ક્યારામાં એક કોક એવું દેખાયતા છે, પણ ઈર નથી, પણ સેજ ઓલું પીડાશ મારે છે જીરું, અને પીખડિયું ઓલું બળતી હોય ને એવું આપણે લાગે. જો આ રહ્યું ભાઈ, આ એક છોટું જો ઓલું થઈ ગયું, જો આ રહ્યું છે ને. આ મિત્રો કયો રોગ છે ને એ જરા કોમેન્ટ કરીને કહેજો. આ માથલી પીછડિયું બરી જાય ને આવા કેમ થઈ જાય જીરું? જો આ રહ્યું ભાઈ, આ ખવાઈ ગયું. જો આ ઈરના ધુબાકા છે ને, ખવાઈ ગયું. એટલે એવું છે. એટલે આપણે આમાં જ દવાનો રાઉન્ડ લઈ લઈ, કેમ કે નકર ઈરનો એટેક છે ને, આ સાફ કરી દે ભાઈ, ખબર ના પડે આપણે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે જ્યાંક બધા ચક્કર મારીએ અને પછી ઓલી બાજુ ચક્કર મારીએ અને પછી દવાનું ગોઠવી નાખીએ. આમાં જોહે નહીં, છ હાથ પંપ જોહે, ત્યાં આગળ પાછું આવીને 2 કલાક થાય છટાઈ ગયા. હા, કયો.
હાલો ફેમિલી, આપણે જો આંબળી ચક્કર મારવા આવી ગયા ને આંબળું ઉતા કંઈ બહુ કે દેખાતું નથી હજી. બધે એમ ચક્કર મારું તો ખબર પડે કંઈ કંઈ છે કે શું છે એવું. અહીંયા સેજ સેજ છે ને ભાઈ, જીરું સેજ ઓલા થાય તા હે. એટલે દવાનો રાઉન્ડ આમાં કાલ મારી દઈ, વા ઓલી વાડીમાં આજ મારી દઈ, એટલે દવાનું કામ કમ્પ્લીટ થઈ જાય. પછી હાટે આપણે અરુડાને ઉપાડ્યું. દવાની જરૂર છે ખાસ. અને જો ભાઈ, હું કહેતો હતો ને લગ્ન છે, અહીંયાથી હાવ હેલું પડે દેખાય. જો આ બધું શણગારેલ છે, ડેકોરેશન. આ સમરથધામ મંદિર આ બાજુ. એટલે એવું છે, હેલિકોપ્ટરમાં જાન જવાની છે. આપણે વાડી હું હેલિકોપ્ટર ઉડીએ તો કંઈક ક્લિપ બ્લિપ મેળવીએ તો લઈ લેવું, એવું છે. અને વાં છે ને ભાઈ, એક જો ઢોર કંઈક આવી ગયું, જો ઊભો ખૂટ્યો બુટ્યો લાગે કંઈક. એને જરીક હાકી દઈ આપણી ઓલા ઓલા ઢકેથી આવેલ છે લગભગ, તો એને હાકી આવી અને આપણે જ્યાં ચક્કરે મારી લઈ, બે કરી લઈ. એટલે આમાં જ્યાં ચક્કર મારી લઉં ક્યાં ઇયળનો એટેક કે નથી ને ઓલી વાડીમાં કેમ છે એવી રીતે ઇયળનો એટેક બેટેક કે નથી ને, નકર આજે જ આમાં દવાનું પ્લાનિંગ કરી નાખી, નકર કાલે. પણ કે આમાં લગભગ દેખાતું નથી, કેમ કે આ ઊની વાહે છે 2-3 દી ભાઈ, એટલે બહુ કંઈ ઓલું છે નહીં ગયો. અને આમાં છે ને ભાઈ, ઉમતા ઉગાવો કમ્પ્લીટ જ છે. જો જો છે ને જીરું કમ્પ્લીટ ઉગલ, ઝૂમ કરીએ એટલે કાયદેસર દેખાઈ ગયો. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, હું જરાક આમાં બધે ચક્કર મારી લઉં અને પછી મળીએ આપણે, બરોબર? હાલો ફેમિલી, આપણે જે દવા છાંટવી ચાલુ કરી દીધી છે. એક ઉથલ મારી એ દીધી, કેમ કે તાત્કાલિક લઈને તરત કીધું અટાણે જ દવા છાંટી ગઈ. અને જ્યાં રહ્યો ભાઈ, પંપ બમ્પ બધું રેડી છે. અને દવા કઈ છાંટી નહીં તમને કહું ભાઈ, ઈર માટે ભાઈ આ છે આપણે ગુંથાર યુપીએલનો આવે ને, એ ઈર માટે બેસ્ટ રિઝલ્ટ આપે, જીરુમાં નહીં પણ ગમે એમાં. અને બાકી તો આ સુદર્શન છે, કોઈ ઝીણી ઓલી સફેદ જીવડી ને આન તેન હોય તો ટૂંકમાં થ્રીપ માટે. અને આ મોનો છે, નરવાઈને વર્ધીને સારું રહે એમ રોનકવાળું. એટલે એટલી દવા છે ભાઈ આપણે. જો આ દવા છે ભાઈ, પંપ છે ને એક પંપ છાંટી લીધો ને આપણે ઉથલે પંપ કરી, ટૂંકમાં વીઘે દોઢક પંપ જેવું થાય, હવા દોઢ પંપ, હવા પંપ જ પડે છે આમ તો વીઘે, સમજ્યા? એટલે એવું બધું છે. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, હું દવા છાંટી દઉં. જરાક તડકો થઈ ગયો છે, તડકો એટલે બીજું કંઈ નથી, 9:30 9:45 થયા છે અને એક પંપ આપણે છટાઈ ગયો છે અને હવે બીજો પંપ છાંટવો છે. એટલે સાત આઠ પંપ જોહે આમાં, સાતક પંપમાં થઈ ગયા છે લગભગ. સાત પંપ પડેલ 5 વીઘા, એટલે દોઢક પંપ જેવું થાય ભાઈ વીઘે. એટલે એ દવા મારી છે, કેવું રિઝલ્ટ આવે એ તમને બતાવીને જરાક મને કોમેન્ટ કરીને કહેજો ભાઈ કે આ દવાનું કેવું રિઝલ્ટ આવે, તમે કોઈ છાંટેલી હોય તો, બરોબર. અને આ બેડવાળામાં ઈર વધારે છે, ઓલી બાજુ મોરમ નથી ને તો એમાં ઈર છે નહીં ને એ થોડુંક આની પાછળ છે. આ 4 દી વહેલું છે, ઓલું 2-4 દી વાહે છે. એટલે આમાં બધા ક્યારામાં નથી, પણ કોક ક્યારામાં જ છે. જો અત્યારે આમાં નથી, પણ એ વાં લીમડા આગળ થોડોક લીમડાનો છાંયો થાય, લીમડાના પાંદડા પડ્યા હોય એના લીધે ત્યાં વધારે છે. એટલે એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, હું જરાક દવા 2-4 પંપ છાંટીને પછી પાછા આપણે મળીએ.
ફેમિલી, જો હેલિકોપ્ટરમાં જાન જાય, જો જાય. આપણે દવા છાંટતા હતા તે વળી દેખી ગયા તે કીધું લાવો. આવ્યું આપણી માથે હો ભાઈ. એવું જાય હેલિકોપ્ટરમાં જાન હો ભાઈ. મોવાણ કોરા જાય છે, ગામ કોરા. હેલિકોપ્ટરમાં જાન ગઈ ભાઈ. વાગ્યા 10:30, 11 વાગી ગયા. જાન નીકળી છે, જો જાય. આપણે છે ને ભાઈ પંપ ભરેલ પડ્યો છે એટલે મંડી છાંટવા, નકર સીધા જાન જાય પણ આપણો પંપ જામી ગયા તારે. ભલે હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો. આની હજી પાછો ફેરો માર્યો હેલિકોપ્ટર, હજી બીજો ફેરો પાછો જાય. જો જો જાય આપણે માથે હો ભાઈ. હાવ ખડારાટી મારતો જાય. બીજો ફેરો ભાઈ, બે ત્રણ ફેરા માર્યા. આંગળી આવ્યું તું ત્યાં તો કંઈ લેવાનો મેળ ના આવ્યો, સમજ્યા? પાછું ચાલુ થયું ને આપણે વાહે છે ભાઈ પંપ, તે હાથ બહુ ઊંચો થાય એમ છે નહીં, સમજ્યા? એટલે સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યું. હું જરાક દવા મારી દઉં, પંપ છે વજન લાગ્યો ભાઈ.